નવાપુરા વિસ્તારમાં જુગાર રમતા છ ઈસમોને એલસીબીએ ઝડપી પાડ્યા હતા. એલસીબી ટીમ ઝોન 2 વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે નવાપુરા મુસ્લિમ મોહલ્લો ઇસ્લામપુરા મસ્જિદની સામે રહેતો કાસિમ યાકુબ હુસેન અલીફાનો તેના રહેણાંક મકાન ખાતે બહારથી માણસો બોલાવી આર્થિક ફાયદો મેળવવા પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમાડે છે. જે બાતમી આધારે રેડ કરતા જુગાર રમતા છ ઈસમો મળી આવતા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. એલસીબીએ સ્થળ પરથી કાસિમ અલીફ, તોસીફ હુસેન સિંધી, અલ્તાફ પઠાણ, મોહમ્મદ અયુબ શેખ, મોહમ્મદ ફિરદીસ શેખ તથા શબ્બીર શેખને ઝડપી રોકડ રૂપિયા, મોબાઈલ મળી કુલ 40,530નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.